હિવારે બજાર, મહારાષ્ટ્ર. ભારતનું સૌથી ધનિક ગામ. ગામમાં 60 કરોડપતિ છે. કોઈ ગરીબ નથી. સૌથી વધુ જીડીપી. શેઠપાલ, મહારાષ્ટ્ર. ગામના દરેક ઘરમાં સાપ પાળે છે. સાપ તેમનો કુટુંબીજન છે. કોરલાઈ, રાયગઢ, મહારાષ્ટ્ર. ભારતનું એકમાત્ર એવું ગામ જ્યાં લોકો પોર્ટુગીઝ ભાષામાં વાત કરે છે. શનિ શિંગણાપુર, મહારાષ્ટ્ર. ગામમાં એક પણ ઘરમાં બારણા નથી, ચોરી થતી નથી, પોલીસ સ્ટેશન પણ નથી. પુનસારી, ગુજરાત. સૌથી આધુનિક ગામ. સીસીટીવી કેમેરા અને વાઈફાઈ છે. જાંબુર, ગુજરાત. ગામના દરેક વ્યક્તિ આફ્રિકન જેવા દેખાય છે. આફ્રિકન ગામ તરીકે ઓળખાય છે. રોંગોઈ, આસામ. ગામની માન્યતા પ્રમાણે વરસાદ મેળવવા દેડકાઓનું લગ્ન કરવામાં આવે છે. માવલીનોંગ, મેઘાલય. એશિયાનું સ્વચ્છ ગામ. ગામમાં નાના પર્વત પર મોટા પર્વત ઉભેલા છે. બરવા કલામ, બિહાર. વાંઢાઓનું ગામ, જ્યાં છેલ્લા 50 વર્ષોમાં એક પણ લગ્ન થયું નથી. મત્તુર, કર્ણાટક. ગામની ભાષા સંસ્કૃત છે. ગામના દરેક વ્યક્તિ સંસ્કૃતમાં જ વાતચીત કરે છે. કોડિન્હી, કેરળ. જોડિયા બાળકોનું ગામ. ગામમાં 400 જેટલા જોડિયા બાળકો છે. કુલધરા, રાજસ્થાન. અઘોર ગામ તરીકે જાણીતું છે. ગામમાં કોઈ રહેતું નથી. લોકો વિનાનું ગામ.